ગણેશોત્સવમાં અનેક જગ્યાએ મોટા પંડાલો બનાવી ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરી ભક્તિ સાથે વિવિધ થીમ બનાવી લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. જ્યારે ઓલપાડના સરોલી ગામેના યુવક મંડળ દ્વારા છેલ્લા 11 વર્ષથી અલગ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરતા આવ્યા છે. આ વર્ષે વૃક્ષારોપણ, પ્રકૃતિ બચાવો અને પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરી પ્રદૂષણ અટકાવોની થીમ પર ગણપતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે અનોખી અને ઉત્સાહજનક થીમ દ્વારા મંડળે પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતા અને સૌંદર્યને વધારવાનો પ્રયાસ કર્યો છે. ગણેશ પંડાલની અંદર પ્રવેશ કરતાની સાથે જ પર્યાવરણ પ્રત્યેની અનુભૂતિ જોવા મળી હતી. યુવકો દ્વારા 100 જેટલા વાંસનો ઉપયોગ કરી સુંદર ગેટ બનાવવામાં આવ્યો છે અને પ્રકૃતિ એ જ ઈશ્વર છે, એક વૃક્ષનું શું મૂલ્ય છે સહિતના અનેક બેનરો સાથે 55 જેટલા વિવિધ સ્લોગનો બનાવવામાં આવ્યા છે. હેપ્પી ક્લબના યુવકો દ્વારા આ થીમ તૈયાર કરવામાં 2 મહિનાનો સમય લાગ્યો હતો.
અમે સરોલી ગામ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરતના વતની છે. અમારા ગ્રુપનું નામ હેપ્પી ક્લબ યુવક મંડળ છે. અમે છેલ્લા 11 વર્ષથી અહીં ગણપતિની સ્થાપના કરીએ છીએ. અમે દર વર્ષે અલગ અલગ નવી થીમો પોતે યુવક મંડળ ક્રિએટ કરીએ છીએ. આ વર્ષે અમારી થીમ ગ્લોબલ વોર્મિંગના લીધે જે પૃથ્વીને નુકસાન થાય છે તેને બચાવવા માટે એક સંદેશો આપવા માટે અમે આ થીમ ક્રિએટ કરી છે, જેમાં તમે જોઈ શકો છો ઝાડ છે, અલગ અલગ જાતના પક્ષીઓ છે, પ્રાણીઓ છે, માછલીઓ છે, એ બધું મૂક્યું છે અંદર. અને એક આ પક્ષીઓ અમે છેલ્લા ગણપતિ પૂરા થાય પછી અમે અહીંથી છોડી મૂકશું અને એક સંદેશા હેઠળ અમે આ થીમ ક્રિએટ કરી.
ગ્લોબલ વોર્મિંગ કારણે નુકસાન પૃથ્વીને થઈ રહ્યું છે અને પર્યાવરણ બચાવવા માટે મંડળીના યુવકો દ્વારા કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરાઈ છે. પ્રકૃતિ આધારિત પંડાલ બનાવી 55 જેટલા વૃક્ષો ઉગાડી તેમાં 200 જેટલા દેશ અને વિદેશના પક્ષીઓને જંગલ જેવું વાતાવરણ બનાવી છોડવામાં આવ્યા છે. સાથે જ કાચબા, સસલાઓ અને પાણીમાં માછલીઓને પ્રકૃતિ સાથેનો પ્રેમ અને તેઓ કઈ રીતે તેમના વાતાવરણમાં રહે એ પંડાલમાં દર્શાવવામાં આવ્યો છે. આવી જંગલ જેવું વાતાવરણ ઊભું કરી અનોખી થીમ સાથે ગણેશજીના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે.
હા, હું સુરતથી કતારગામ વિસ્તારથી આવ્યો છું. અને મારું નામ જિજ્ઞેશ છે અને હું અહીંયા સરોલી ગામ જે સાંઈબાબાનું મંદિર છે ને ત્યાં પાછળ ગામની અંદર હેપી ક્લબ એક નવું આયોજન કર્યું છે, જ્યાં ફોરેસ્ટ આખું બનાવવામાં આવ્યું છે, જંગલ વિસ્તાર, જેની અંદર કુદરતી સૌંદર્યની અંદર આપણે છે ને પશુ પક્ષીને આપણે સાથે હાથમાં લઈને રમાડીને અને ખવડાવી શકીએ છીએ. અને અહીંયા અમને એવું થયું જ નહોતું કે અમે ગણપતિ જોવા આવ્યા છીએ, અમે કુદરતના ખોળામાં આવ્યા એવું લાગ્યું. અને આના અનુભવ એવો કર્યો છે કે ખરેખર આ વસ્તુ જોવી હોય તો ઓછામાં ઓછું સુરતથી 150-200 કિલોમીટર દૂર જવું પડે, પણ તો પણ આવો નજારો જોવા ન મળે. પણ એક છે કે નાના બાળકોને માટે બહુ સારી વસ્તુ છે. 15 વર્ષ સુધીના છોકરાઓને બધાને આનંદ વસ્તુ છે અને ગણપતિનું આયોજન બહુ સારું છે. હું વિચારું છું કે આ લોકોનું જે આયોજન છે અને શાબાશી લાયક છે, સાથે આવતા વર્ષે આના કરતાં મોટું આયોજન કરે એવી અમારી શુભેચ્છા છે.
મારું નામ કવિતા છે. અમે સુરતથી અહીંયા જોવા આવ્યા છે. સરોલી ગામમાં હેપી ક્લબ છે, જ્યાં કુદરતી દ્રશ્યનું જે આખું વાતાવરણ આપણે તૈયાર કરેલું છે અહીંયા, અને બહુ સારું છે અને જોવા જેવું છે, મજા આવે છે, આનંદમય છે અને બધા પક્ષીઓ, પ્રાણીઓ બધું બહુ રેડી છે. બહુ સારું છે. જોઈ તો આપણા મન ખુશ થઈ જાય છે.
RN news, Olpad.